નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. અમદાવાદમાં આજથી કાંકરિયા કાર્નિવલ શરૂ થવા જઈ રહ્યો છે. તારીખ પચીસથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલમાં અલગ અલગ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. હાલમાં બાળકોનું ક્રિસમસનું વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે આ કાર્યક્રમો બાળકોને મજા અપાવશે. બાળકો અને મોટાઓ માટે અહીં સ્પેશિયલ સેલ્ફી પોઈન્ટ પણ બનાવવામાં આવ્યા છે. આ વખતે વસુધૈવ કુટુમ્બકમ એટલે કે એક ધરતી એક પરિવારની થીમ પર કાર્નિવલ યોજવામાં આવ્યો છે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આજે કાંકરિયા કાર્નિવલને ખુલ્લો મૂકશે. આ સાથે જ મુખ્યપ્રધાન અમદાવાદને એકસો ચોપન કરોડના વિકાસ કામોની ભેટ આપશે. કાંકરિયા કાર્નિવલમાં ત્રણ ભવ્ય સ્ટેજ બનાવાશે, જેના પર ગરબા, ઘૂમર, ભાંગડા, બિહુ, લાવણી અને કથક સહિતના કાર્યક્રમ યોજાશે. આ સાથે જ લોક ડાયરો, બોલિવૂડ ફ્યુઝન, દિવ્યાંગ બાળકોના ગીત અને શાળાના બાળકોના ડાન્સ પરફોર્મન્સ પણ રજૂ કરાશે. વિકસિત ભારતની થીમ પર લેસર શોનું પણ આયોજન કરવામાં આવશે. આ વર્ષે ધનુષ થીમ આધારિત પ્રવેશ દ્વાર અને ચંદ્રયાન ત્રણની થીમ આધારિત સેલ્ફી પોઈન્ટ આકર્ષણનું કેન્દ્ર બનશે. કાંકરિયા કાર્નિવલમાં રોજ રાતે વિકસિત ભારત સંકલ્પ થીમ આધારિત લેસર શો યોજાશે. અમદાવાદીઓ દરરોજ યોગા, એરોબિક્સ અને ઝુંબાનો લાભ લઈ શકશે. તો સાથે જ કાંકરિયા કાર્નિવલમાં ગુજરાત પોલીસ દ્વારા હોર્સ શો અને ડોગ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. લાઈવ કેરેક્ટર્સ દ્વારા મુલાકાતીઓનું મનોરંજન કરવામાં આવશે. અહીં નાના બાળકો લાઈવ કેરેક્ટર્સ સાથે ફોટા પડાવવાની મજા માણી શકશે. તો ડિફરન્ટલી એબલ્ડ બાળકો દ્વારા ટ્રાયસિકલ રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કાર્નિવલમાં સેવાકીય કાર્યક્રમો પણ રાખવામાં આવ્યા છે. તમામ દિવસ બ્લડ ડોનેશન કેમ્પ, ફૂડ ફેસ્ટિવલનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો સાથે સાથે કાંકરિયા પરિસરમાં જુદા જુદા સ્થળોએ મેડિકલ ટીમ અને મેડિકલ વેનની વ્યવસ્થા કરવામાં આવી છે. જો બાળકો ખોવાઈ જાય તો બાળકો માટે લોસ્ટ એન્ડ ફાઉન્ડ ડેસ્કની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સિવાય સુરક્ષાને ધ્યાનમાં રાખીને અલગ અલગ જગ્યાઓ પર સીસીટીવી કેમેરા, કંટ્રોલ રૂમ, જરૂરી પોલીસ સ્ટાફ તેમજ ફાયર બ્રિગેડનો સ્ટાફ ખડે પગે રાખવામાં આવ્યો છે.
જોવા મળશે ને કોરોનાની ગાઈડલાઈન આ મામલે હશે કે નહીં, શું કરવામાં આવશે?
આ વખતે કાંકરિયા કાર્નિવલ અંદર કોરોના ની જે ગાઈડલાઈન હશે એનું સંપૂર્ણ પાલન કરવામાં આવશે. ખાસ કરીને આ કાર્યક્રમની જે વિવિધ આકર્ષણ છે, આ વખતે મલ્ટી કલર પરફોર્મ છે, મલ્ટી કલર એમ્બિયન્સ ઊભું કરવામાં આવશે. એની અલગથી થીમ આ કરી છે, એટલે દર વખતે જે લાઇટિંગ કાંકરિયામાં જોઈએ છે એમાં આ વખતે ફેરફાર હશે અને આખું જુદું એક એમ્બિયન્સ કરવામાં આવશે.
સાહેબ, કલાકારો થીમો પણ બનાવી હશે?
આ વખતની થીમ છે વસુધૈવ કુટુમ્બકમ અને જેની અંદર એક દેશ એક પરિવારને એક ફ્યુચર થીમ ઉપર આધારિત કાર્યક્રમ હશે અને લેઝર શો એ વિકસિત ભારત સંકલ્પ ઉપર હશે.
સાહેબ, કલાકારો કેટલા આવશે?
કલાકારો છે એ અલગ અલગ કલાકારો મોટી સંખ્યામાં હશે, પણ ખાસ કરીને જે નામાંકિત કલાકારો છે એ નામાંકિત કલાકારોની અંદર જોઈએ તો ખાસ કરીને કીર્તિદાન ગઢવી, પાર્થ ઓઝા, દિવ્યા ચૌધરી, અરુણદેવ યાદવ, મિરાંદે શાહ, બંકિમ પાઠક, શાહબુદ્દીન રાઠોડ, જીતેન્દ્રભાઈ દ્વારકાવાળા, સુખદેવ ધામલિયા જેવા નામાંકિત કલાકારો હશે. એ ઉપરાંત પણ અન્ય પણ કલાકારો આમાં હશે. આ વખતે કાંકરિયા પરિસરના અંદર વીમો પણ લેવામાં આવે છે, જે દસ કરોડનો વીમો પણ લેવામાં આવે છે.
સાહેબ, અંદાજે ઓલ ઓવર ખર્ચો કેટલો કાંકરિયા કાર્નિવલ?
એ ખર્ચો બધો.